એવી કઈ બુક છે જે હજી સુધી પેજ પર છાપવામાં નથી આવી? આનો જવાબ છે ફેસબુક. એ શું છે જે રોજ આવે છે પણ આપણે જોઈ નથી શકતા? આનો જવાબ છે ઊંઘ. એવી કઈ વસ્તુ છે જે કાચ જેવી હોય છે? આનો જવાબ છે બરફ. એ શું છે જે સૂર્યની તરફ જોઈ રહે છે? આનો જવાબ છે સૂર્યમુખી. એવો કયો દુકાનદાર છે જે તમારી વસ્તુ પણ લઈ લે છે અને તમારા પૈસા પણ લઈ લે છે? આનો જવાબ છે વાળંદ. ચાર ભાઈ, ચારેયના પગ અલગ અલગ પણ માથું એક જ છે, બતાવો તે શું છે? આનો જવાબ છે ટેબલ. એવી કઈ ફેક્ટરી છે જેમાં એક સ્ત્રી અને બત્રીસ મજદૂર કામ કરે છે? આનો જવાબ છે મોઢું. એવો કયો દેશ છે જેના ત્રણ નામ છે? આનો જવાબ છે ભારત. એવી કઈ વસ્તુ છે જે હોય છે લીલી પણ નીકળે છે લાલ?
આનો જવાબ છે મહેંદી. કયા દેશની કરન્સી વોટરપ્રૂફ હોય છે? આનો જવાબ છે ઓસ્ટ્રેલિયા. તો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.